હિન્દુઓ પે અત્યાચાર. જય સ્વામિનારાયણ.
તમારું નામ જણાવજો અને સંગઠન.
મારું નામ મારું નામ હિન્દુ ભગીરથસિંહ રાઠોડ, એકતા એ જ લક્ષ્ય સંગઠન એનો સંસ્થાપક છું.
જી, આજે જે જે દિવાલ પાડવાની જે રોકવામાં આવી હતી બધા સંગઠનો દ્વારા અને તમે કલેક્ટર કચેરી આવેદન દેવા આવ્યા તે અંગે શું કહેશો?
આજે મોરબીના સમસ્ત હિન્દુ સમાજ, સમસ્ત હિન્દુ સંગઠનો, એસોસિએશનો દરેક ભેગા થઈ અને રજૂઆત કરી કલેક્ટરશ્રીને કે જે આ કામ થઈ રહ્યું છે એ એકતરફી વાત લાગે છે, અને બીજું કે માલિકીની જગ્યા હોવા છતાં આ જે કામ થઈ રહ્યું છે તો એને ન આગળ વધારે ટોર્ચર કરવામાં આવે અને આ કામ રોકવામાં જલ્દીથી જલ્દી, એના માટે કોઈ એક સંગઠન, કોઈ એક સંપ્રદાયની સમસ્ત હિન્દુ સમાજ સાથે મળીને જે માંગ કરી રહ્યો છે અને આજે આવેદનપત્ર અઢારે વર્ણ અને દરેક સંગઠનોએ મળીને આપ્યા છે.
તમારું નામ જણાવજો.
કમલેશભાઈ આહિર, હિન્દુ યુવા વાહિની Morbi જિલ્લા પ્રમુખ, અખિલ વિશ્વ ગૌ સંવર્ધન પરિષદ દિલ્હી ગુજરાત રાજ્ય.
જી, આજે સ્વામિનારાયણ મંદિરની દિવાલ હોય ગેરકાયદેસર હોય એવું કહેવામાં આવે છે, ત્યારે તમે શું કહેશો?
જે સ્વામિનારાયણ સંપ્રદાયની જે દિવાલ છે એ હકીકતમાં તો કાયદેસરમાં એની માલિકીની જગ્યા છે. સો ટકા દિવાલ ઊંચી કરી છે એનો પ્રશ્ન છે. અને હકીકતમાં તો જો આ પ્રશ્ન દિવાલનો હોય તો આવા ઘણા બધા પ્રશ્ન મોરબીમાં છે કે જે ભરતી ભરી ભરીને નદીને હાવ ટૂંકી કરી નાખી છે અને એના અનુસંધાને અવારનવાર પાણી ભરાય. આ દિવાલ નહોતી એના મોર પણ વજે પરમાન બધે પાણી ભરાયેલા જ છે. ત્યારે હકીકતમાં તો આ પ્રશાસનને ખબર નથી પડતી અને આ પ્રશાસન હકીકતમાં તો જે અહીંયા ગવર્મેન્ટ નિમેલા છે એ મોરબીમાં ના રહેતા હોય એવું લાગે છે. જો રહેતા જ હોય તો પાંચ વર્ષ મોર દિવાલ બનતી હતી ત્યારે ક્યાં ગયા હતા બધા? અને ત્યારે અધિક કલેક્ટર હોય કે કોઈ પણ અધિકારી હોય એને ખબર નહોતી. અને મોરબીમાં આવા તો અનેક એવા અવૈધ બાંધકામ થઈ ગયા છે જે કલેક્ટરથી લઈને અને ઘણા બધા એવા અધિકારી છે એને ખ્યાલ છે, છતાંય આ ખાડા કાન કરીને ના કાઢવામાં આવતા હોય તો હકીકતમાં પહેલાં એ કાર્ય કરવું જોઈએ, ના કે હિન્દુ સમાજના કોઈ ધાર્મિક મંદિરને ટાર્ગેટ કરવા જોઈએ. ટાર્ગેટ કરીને માત્ર ને માત્ર એવું દર્શાવવા માંગે છે કે અમે જે કરી શકીએ છીએ કરી શકીએ, જ્યાં નથી કરી શકતા અહીંયા કરવાની જરૂર છે. અમે એવિડન્સ આપી છીએ, બસો બેની નોટિસ અમે આપી છીએ, અમારા આગળ પડી છે ફાઇલમાં. અને આના મોર પણ ગવર્મેન્ટ જે હાઈકોર્ટનો ઓર્ડર છે કે મોરબીમાં ક્યાંય પણ જાહેરમાં નોનવેજ વેચવા ઉપર પ્રતિબંધ છે, જ્યાં આપણા સ્ટુડન્ટ સ્કૂલેથી જતા હોય છે અને જાહેરમાં મોટા પશુ કપાતા હોય છે એ હજી પણ ચાલુ છે, તો એને તાત્કાલિકના ધોરણે બંધ કરાવવા જોઈએ, ના કે ખાલી હિન્દુ સમાજના મંદિરોને.
મારું નામ મેહુલભાઈ સોલંકી છે. અમે બીએપીએસ સંસ્થા સાથે જોડાયેલા છીએ અને વર્ષોથી જોડાયેલા છીએ આવી રીતે.
જી, આ મંદિરનું કામ જે દિવાલનું જે કામ હતું એ દિવાલનું કામ ગેરકાયદેસર હોવાથી દબાણ હટાવવાનું અત્યારે જે અટકાવ્યું છે, તમે શું કહેશો?
હકીકતે કાયદાકીય રીતે અને દસ્તાવેજીકરણ રીતે એ જગ્યા બીએપીએસ સંસ્થાના નામે જ છે અને બીએપીએસ સંસ્થા આજે વિશ્વ પણ જાણે છે કે આ વૈશ્વિક સંસ્થા છે, જેના તેરસોથી વધારે મંદિરો આ વિશ્વમાં છે અને લગભગ એકસો ને બાસઠ પ્રકારની સામાજિક જે સારી રીતે પ્રવૃત્તિઓ કરે છે સંસ્થા, તો જે સમાજનું હિત ઈચ્છે છે તો તેવી સંસ્થા છે. તો આપણે જોઈએ તો આ સમાજને પણ ખબર છે કે આ સંસ્થા ક્યારેય ખોટું પગલું ભરે નહીં અને સમાજને અડચણ થાય એવા કોઈ કાર્ય અત્યાર સુધીમાં કરેલ નથી. આજે જ્યારે અમેરિકામાં પણ અક્ષરધામ અને દુબઈમાં પણ જ્યારે પેલું વિશ્વનું હિન્દુ મંદિર બની રહ્યું છે અને એ વૈશ્વિક ધાર્મિક એકતાનું પ્રતીક છે, ત્યારે સંસ્થા એ પોતાની જમીન છે, પોતાની દસ્તાવેજીકરણવાળી જગ્યા છે, એના ઉપર જ આજે જ્યારે મંદિરની પ્રોપર્ટી અને હરિભક્તોના ભવિષ્યમાં જ્યારે કોઈ પણ પાણીની કાંઈ નાની મોટી ઓલી થાય તો એ પ્રવેશ એ અમારી જગ્યામાં જ હતો અને એ અડચણ ન આવે, કોઈ હરિભક્તો કે પ્રોપર્ટીને નુકસાન ન થાય, એ નિયમોને આધીન જ અમે આ કાર્ય સંસ્થા દ્વારા કરેલ છે.